તો ચાલો મિત્રો, હું ખેતરમાં આવી ગયો છું અને મારા ખેતરમાં ભૂંડોએ કેટલો બગાડ કર્યો છે તે હું તમને બતાવીશ આજે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહો. હેલો મિત્રો, કેમ છો? મારી ચેનલ ઉપર તમારું સ્વાગત છે, Nikul village blog. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો જોઈએ આજે મારા ખેતરમાં કેટલો ભૂંડોએ બગાડ કર્યો છે. જોઈ લો, આ મોટ કેટલા મોટા બટાકા છે અને કેવા બગાડ્યા છે. જોઈ જુઓ મિત્રો, તમારે પણ આવો બગાડ થતો હોય તો કપૂરની ગોટી પોતાના શેઢે મૂકી દો. એવી રીતે મૂકો કે જે બગડે નહીં. જો મિત્રો, જેમ જેમ આગળ જશું તેમ તેમ વધારે બગાડ આવશે. વિડીયો છેક સુધી જોજો. જો મિત્રો, આ જુઓ, છેક સુધી આવો જ બગાડ કરતા રહ્યા છે ભૂંડ અને કેટલું નુકસાન કર્યું છે તે જુઓ. છોડ પણ ઉખાડી નાખ્યા છે અને બટાકા પણ બહાર નીકળી ગયા છે. આ જુઓ મિત્રો, કેવડા મોટા બટાકા છે. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ જુઓ જુઓ, છેક સુધી જોતા રહો. મોટા મોટા ખાડા પાડી દીધા છે. આ જુઓ, કેટલાક બટાકા તો એમને એમ જ ફેંકી દીધા છે અને પારા પણ કેટલા મોટા છે છતાં પણ તોડી નાખ્યા છે. આ જુઓ, આ આ જુઓ બટાકા, આ પણ બટાકા જુઓ, નાના મોટા બધા ખોદી નાખ્યા છે. કેટલું નુકસાન કર્યું છે. ફુવારા છે મિત્રો. તમારે પણ આ બગાડથી બચવું હોય તો એનો પણ એક ઉપાય છે. તો તમે કોમેન્ટમાં જરૂર કહેજો કે આનો ઉપાય શું છે. તો હું તમને એક બાજુના ખેતરનો વિડીયો બતાવીશ, એમને શું કર્યું છે તે. ઝાટકા મશીન તો મૂકેલું જ છે, છતાં પણ એક ન્યૂ દેશી જુગાડ બનાવ્યો છે તે તમને બતાવીશ. કોમેન્ટમાં લખજો તો હું તમને જરૂર બતાવીશ. આ જુઓ મિત્રો, કેટલા બગાડ છે. આગળ જેમ જેમ આગળ જશું તેમ તેમ વધારે બગાડ આવશે. તો છેક એન્ડ સુધી જોતા રહેજો મિત્રો.
જુઓ, આ જુઓ, હજી આગળ જઈશું એમ વધારે આવશે, તેમ જોતા રહેજો મિત્રો. આ જુઓ, બટાકા તો કેવા છે, જુઓ કેટલા સરસ બટાકા છે, છતાં પણ નુકસાન તો નુકસાન જ છે.